VADODARA પાલિકાની ઢોરપાર્ટીની દાદાગીરીનો મામલો સામે આવ્યો છે. પશુપાલકો પાસે નાણાંની માંગણી કરાયાના ગંભીર આક્ષેપો થયા છે. VADODARAમાં ઢોરપાર્ટી કર્મચારીઓ દ્વારા પશુપાલકોને ધમકાવી હપ્તો માંગવાનો ગંભીર મામલાના આક્ષેપ સામે આવ્યા છે. નંદલાય સુભાનપુરા વિસ્તારમાં બનેલી આ ઘટનાએ પશુપાલકોમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે. મળતી માહિતી મુજબ પાલિકાની ઢોરપાર્ટીના કર્મચારીઓએ પશુપાલકો પાસેથી ગાય ન પકડવાની અને પકડેલી ગાય છોડાવી આપવા બદલ નાણાંની માંગણી કરી હતી. નાણાં ન આપતા બંને વચ્ચે તૂતુ મેમેની પરિસ્થિતિ સર્જાઈ હતી. આક્ષેપો છે કે કર્મચારીઓએ ખોટી રીતે ગાય વાડામાંથી ઉઠાવી લઈ જવાની ધમકી પણ આપી હોવાના પશુપાલકોએ આક્ષેપો કર્યા છે. નાણાં આપો તો ગાય છોડાવીશું એવો સ્પષ્ટ દબાણ ઢોર પાર્ટીના કર્મચારીઓ કરી રહ્યા છે તેવા આક્ષેપો થયા છે. કામગીરી બતાવવા માટે ઢોર પાર્ટી કર્મચારીઓએ એક ગાયને પકડી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના બાદ એક અધિકારી અને ઢોરપાલક વચ્ચેનો ઓડિયો વાયરલ થયો, જેમાં અધિકારી પશુપાલકને અભદ્ર ભાષામાં વાત કરતો હોવાનો આક્ષેપ છે. આ ઓડિયો બહાર આવતા તંત્રની કાર્યપદ્ધતિ પર અનેક પ્રશ્નો ઊભા થયા છે. પશુપાલકોનું કહેવું છે કે શહેરી વિસ્તાર વધતા તેમના પર તંત્રનો ત્રાસ વધી રહ્યો છે. ગોચરો ઘટતા પશુપાલકોને પશુઓ રાખવા મુશ્કેલી પડી રહી છે, છતાં તંત્ર યોગ્ય આયોજન કે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા નિષ્ફળ રહ્યું છે. પરિણામે અવારનવાર ઘર્ષણની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. આ સમગ્ર મામલે પાલિકા તંત્ર દ્વારા હજી કોઈ સત્તાવાર સ્પષ્ટતા કરવામાં આવી નથી, પરંતુ પશુપાલકો દ્વારા કરવામાં આવેલા આક્ષેપો અને વાયરલ ઓડિયોએ ઢોર પાર્ટીની કાર્યપ્રણાલી સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.
મારું નામ વાલીબેન રબારી, વાલીબેન શંભુભાઈ.
હમ.
જે અમારી ગાયો પાણી પીવા કાઢી અને અચાનક ગાડી કમ્પ્લેનમાં આવી.
હા.
કમ્પ્લેન બહારની હતી અને અમારા નંદાલાય આવી અને અમને એવું ધમકી આપી કે ગાયો લઈ લેશું, નહીં તો અમને પૈસા આપો. તો મેં પૈસાની ના પાડી તો કે અંદરથી લઈ લે, મેં બીજું કોર્પોરેશન બોલાવે, ગાયો ભરાઈ લે.
હા.
એટલે મારો છોકરો બહાર ધુમેલી બાગ હતો, ધુમેલી બાગથી આવતા આવતા અમને ધમકી આપવા માંડે.
શું નામ હતું સાહેબ?
સાહેબ પાટીલ સાહેબ.
અચ્છા.
એમની ટીમ કમ્પ્લેનમાં ગાડી જવાની હતી, પણ ગાડી અહીંયા ગાલી દીધી અમારા થઈ અને મારા જોડે પૈસા અવારનવાર માગવા આવું છે, તમને 5,000 આપો ને તમારી ગાય ભરી જશું. અમે ગરીબ લોકો કઈથી પૈસા આપીએ?